હાલોલ નગરમાં 5 માસના બાળકના અપહરણના કેસમાં સુખદ અંત બાદ માનવતાની એક વધુ સરાહનીય ઘટના સામે આવી છે. ફૂટપાથ પર બે નાની બાળકો સાથે જીવન ગુજારતી નિરાધાર મહિલાનું બાળક અપહરણ થતાં સમગ્ર વિસ્તારમાં ચિંતા ફેલાઈ હતી, પરંતુ જિલ્લા પોલીસની ઝડપી કામગીરીથી બાળક સલામત મળી આવ્યું. ત્યારબાદ આ નિરાધાર મહિલાની અન્ય નાની બાળકીને શિક્ષણ મળે અને પરિવારને રહેવા માટે કાયમી છત મળે તે હેતુથી હાલોલ નગરપાલિકાના મહિલા પ્રમુખના પ્રયાસો શરૂ થયા. જિલ્લા પોલીસ અને નગરપાલિકાના સહિયારા પ્રયાસોથી પાલિકા પાસે જાંબુડી વિસ્તારમાં ખાલી પડેલા આવાસોમાંથી આવાસ નંબર 112 મહિલાને ફાળવવાનું નક્કી કરવામાં આવ્યું. આજે જિલ્લા પોલીસ અધિકારી, હાલોલ DYSP, town PI, rural PI સહિત પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં નિરાધાર પરિવારને મકાનનો ગૃહપ્રવેશ કરાવવામાં આવ્યો. આ સમગ્ર ઘટના હાલોલમાં માનવતા, સહકાર અને સંવેદનાનું ઉત્તમ ઉદાહરણ બની છે.
આપને બધાને ખબર છે કે હાલોલ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં 7/1/2026ના રાત્રે 12 વાગે એક 5 માસના બાળક, કે જે આ આશાબેન દંતાણીનું બાળક હતું, એની અપહરણની ઘટના બનેલી હતી. પોલીસે ટીમ બનાવી અને હાલોલ ડિવિઝનના ડીવાયએસપી શ્રીની આગેવાનીમાં એલસીબી, એસઓજીના માણસો સાથે ડિટેક્શન કરવા માટે ખૂબ સારો પ્રયત્ન કરી અને બાળકને 2 દિવસ પછી જ, 48 કલાક પછી રાત્રે બાળકને લઈ આવેલા હતા. પછી જેમને રહેવાનું પોતાનું ઘર નહીં તો બેન ફૂટપાથ પર રહેતા હતા, તો નગરપાલિકાના પ્રમુખ શ્રી બેન છે, એમણે એક પોલીસને પ્રપોઝલ આપી કે આ રીતે આવાસો બનેલા છે, તો આ બેનને આપણે ત્યાં રહેવાનું પ્રોવાઈડ કરીએ, જેથી કરીને એને ઘર પણ મળી રહે. એમની બાજુમાં અહીંયા આંગણવાડી છે, તો એની નાની જે દીકરી 3 વર્ષની છે પિનલ, એ ત્યાં ભણવા પણ જશે. અને અમે પ્રયત્ન કરીએ છીએ કે બેનને આજુબાજુમાં કોઈપણ જગ્યાએ નાનો અમસ્તો કોઈ જગ્યાએ એને કામ મળી રહે, જેથી કરીને બેન પોતાનું ગુજરાન સારી રીતે ચલાવી શકે અને એના બાળકોને ભણાવી શકે.